Nankhatai આમ તો ખાવાની એક વાનગી, પરંતુ આ નામની Film પાંચમી સપ્ટેમ્બરે આવી રહી છે. મિત્રો, Trailer જોયા પછી લાગ્યું કે આ બહુ જ સરસ સામાજિક Film છે. વાત કંઈ એવી છે કે એક એવા પરિવારની વાત કે જ્યાં પ્રેમ કે લાગણી દર્શાવાય નહીં, એની અનુભૂતિ કરાવાય, અને જ્યારે પારિવારિક સંઘર્ષ થાય ત્યારે મૌન શસ્ત્ર બને. કેમ તો કે બધાએ ભેગા મળીને પરિવારને તૂટતો અટકાવવો હોય તો કંઈક આવું જ કરવું પડે. આ ફિલ્મના લેખક અને દિગ્દર્શક છે પ્રીત. પ્રીત એટલે એક પોતાની સ્ટાઇલની Gujarati Film બનાવવા માટે હવે જાણીતા છે. એમની Film વેનીલા આઈસ્ક્રીમ અને Gujarati મેટ્રીમોની ડોટ કોમ એક જુદા જ પેસ સાથેની Film આવી ગઈ છે અને હવે તેઓ લઈને આવ્યા છે નાનખટાઈ. એના નિર્માતા છે ગૌરવ શુક્લા અને હૃદય શુક્લા. આ Film આમ તો આઠમી ઓગસ્ટે રિલીઝ થવાની હતી, પણ હવે પાંચમી સપ્ટેમ્બરે રિલીઝ થઈ રહી છે. Trailer જોયા પછી એવું લાગે કે બહુ જ સરસ રીતે વણાયેલી વેરી વેલ મેડ Film છે. ફિલ્મના મુખ્ય કલાકારોની વાત કરીએ તો હિતેન કુમાર, મિત્ર ગઢવી, માઇકલ ચૌહાણ, તત્સત મુનશી, ઈશા કંસારા, દીક્ષા જોશી, તર્જની ભડાલા અને બીજા ઘણા બધા કલાકારો. તમને પેલું રાજશ્રી પ્રોડક્શનની પારિવારિક Film જેવી યાદ આવી જાય એવી આ Film. મજાની વાત એ છે કે એના Trailer પછી, એના અમુક પિક્સ જોયા પછી એવું લાગે કે બધા જ કેરેક્ટરો બહુ જ જુદી રીતે એક્ઝિક્યુટ કર્યા હોય અને વાર્તાને એના એક ચોક્કસ અંદાજમાં રજૂ કરી હોય એવું લાગે. આમ તો નાનખટાઈ એટલે મેંદો, ખાંડ એટલે સુગર અને ઘી, આ ત્રણના મિશ્રણથી બનતી વાનગી, એક બેકરી આઈટમ. મને લાગે છે કે અહીંયા ત્રણ જે પતિ પત્ની અથવા ત્રણ ભાઈ અને એની જે વાર્તા છે તેમાં પણ કંઈક આવું જ હશે. એક મેંદા જેવો મોળો પણ અગત્યનો, બીજો ખાંડ જેવો મીઠો અને ત્રીજો ઘી જેવો મોંઘો. આવી જ કંઈક વાત હશે. Trailer બહુ સરસ છે. Film પાંચમી સપ્ટેમ્બરે રિલીઝ થઈ રહી છે.